નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપ ઇટાલિયા, બીએસસી એગ્રી ગ્રેજ્યુએટ અને Krishi Ved ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા દર્શક મિત્રો, ગયા વર્ષે ભારત સરકાર દ્વારા જે મગફળી છે એનું ટેકાના ભાવે ખરીદી કરેલી હતી, જેથી કરીને આ વર્ષે ઉત્પાદન અને તેની સાથે સાથે મગફળીનું વાવેતર છે એ વધવાનું છે. તો આજે આપણે વાત કરીશું તેની અંદર મગફળી છે એની અલગ અલગ જાતો અને તેમાંથી પસંદગી કરેલી જાતો જેની અંદર ખૂબ જ સારું એવું ઉત્પાદન આવતું હોય. તો વાલા દર્શક મિત્રો, 1992ની અંદર GJ 20 જે જૂની જાત છે અને મગફળીની અંદર અર્ધવેલડી તરીકે ઓળખાય છે અને આ જાત છે તે 1992થી આ જાતનું વાવેતર થતું હોય છે અને હાલના સમયની અંદર પણ આ જાત છે એ ઘણા બધા ખેડૂત મિત્રો વાવતા હોય છે. અને આ જાતની અંદર સરેરાશ ઉત્પાદનની વાત કરીએ તો 18થી 20 મણનો ઉતારો બેસતો હોય છે અને આ જાત છે એ 105થી 120 દિવસની અંદર પાકી જતી હોય છે. અને આપણે વાત કરીએ એ પ્રમાણે આ જાત છે એનો આપણે દાણો મગફળીનો જોઈએ તો મોટા સાઇઝનો જોવા મળે છે. હવે વાત કરીએ આપણે GJ 39. તો વાલા દર્શક મિત્રો, આ જે 39 નંબરની જાત છે એ ટૂંકા સમયગાળાની જાત છે અને આ અર્ધવેલડી તરીકે આપણે ઓળખી શકીએ છીએ અને લીલા ઓળા તરીકે પણ લીલી મગફળીની અંદર પણ વેચાણ થતું હોય છે. એટલે કે આ મગફળીનો દાણો છે એ ભરાવદાર અને મોટો હોય છે. તેની સાથે સાથે આ 90થી 100 દિવસની અંદર એટલે કે 105 દિવસની અંદર આ જાત પણ પાકી જતી હોય છે. અને આની અંદર આપણે વાત કરીએ તો સરેરાશ 20 મણનો ઉતારો બેસતો હોય છે. અને આ જાત છે એ રાજસ્થાન કૃષિ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરેલી જાત છે. અને મોટાભાગના ખેડૂત મિત્રો જે લીલા ઓળામાં જે વાવેતર કરતા હોય અને હાલના સમયની અંદર પણ ટ્રેન્ડિંગની અંદર આ જાત છે એ મોટાભાગના ખેડૂત મિત્રો વાવતા હોય છે. જેથી કરીને શિયાળુ પાકનું જો વાવેતર કરવું હોય તો પણ પૂરતા સમયની અંદર સમયગાળાની અંદર થઈ જતું હોય છે. હવે વાત કરીએ 22 નંબરની. GJ 22 નંબરની જે જાત છે એ સરેરાશ 4 મહિના લેતી હોય છે અને આ જાત છે એ ઉતારાની વાત કરીએ તો 20થી 22 મણનો ઉતારો આનો સરેરાશ મળતો હોય છે. તેની સાથે સાથે આપણે વાત કરીએ તો આ જાત છે એ 2010 ને 11ની અંદર સંશોધિત કરેલી છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આ જાત ડેવલપ કરેલી છે અને આ જાતનો જે દાણો છે એ મધ્યમ કદનો જોવા મળે છે, પરંતુ તેમાં ટકાવારી પણ સારા પ્રમાણમાં જોવા મળે છે. હવે આપણે વાત કરીએ જે BT 32 જે 2015થી 16ની અંદર તૈયાર કરેલી છે અને આ જાત છે એ ગુજરાત જુનાગઢ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરેલી છે અને આ જાતની અંદર ખૂબ જ સારું એવું ઉત્પાદન સરેરાશ ગણતરી કરીએ તો પણ ખૂબ જ સારું ઉત્પાદન મળતું હોય છે. સરેરાશ ઉત્પાદનની આપણે વાત કરીએ તો 26થી 28 મણનું સરેરાશ વીઘાની અંદર આટલો ઉતારો બેસતો હોય છે. સાથે સાથે આ જે BT 32 છે એ પાકવાના દિવસોની વાત કરીએ તો આ જાતની અંદર સરેરાશ માંડવીની અંદર વાત કરીએ તો એને પ્રમાણની અંદર આ જાતની અંદર વધારે દિવસો લાગતા હોય છે, એટલે કે 120થી 130 દિવસ આ માંડવીની અંદર પાકવાના દિવસો થતા હોય છે. પરંતુ ઉતારો અને જે ભાવ છે એ સારો હોવાથી આપણને એક સારો એવી લાભ મળતો હોય છે, એટલે કે સારી એવી આવક મળતી હોય છે. હવે આપણે વાત કરીએ ગિરનાર 4, જે આ ગિરનાર 4 છે એ 2020ની અંદર આપણે તૈયાર કરેલી છે, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરેલી જાત છે. અને તેની સાથે સાથે આ જાતનું પણ સરેરાશ ઉત્પાદનની વાત કરીએ તો 2020ની અંદર તૈયાર કરેલી છે, જેથી કરીને આ જાત છે એનો સરેરાશ ઉત્પાદન છે એ 26 મણનું ઉતારો આપતી હોય છે અને આ જાત 20 નંબરની જેમ 4 મહિનાની અંદર જ પાકી જતી હોય છે. તેની સાથે સાથે આ જાતની અંદર ઘેરું એટલે કે આપણે જે પાંદડાની અંદર ટપકા પડી જતા હોય છે અથવા તો ચૂસિયા પ્રકારની જે મગફળીની અંદર જીવાતો આવતી હોય છે, તે હાલના સમયગાળાના ધ્યાનમાં રાખીને આ જાત એવી તૈયાર કરેલી છે જેની અંદર જીવાતોનું પ્રમાણ ઓછું હોય છે અને ગેરું ઉક્ષુકનો રોગ પણ ઓછો જોવા મળે છે. તો અને હાલના સમયની અંદર ગિરનાર 4 છે એ મોટાભાગના ખેડૂત મિત્રો છે એ આ જાતની પસંદગી કરતા હોય છે અને આ જાત છે એનું વાવેતર કરતા હોય છે, કેમ કે આની અંદર ઉતારો પણ સારો મળે છે અને 4 મહિનાની અંદર પાકી જતી હોય છે. એટલે કે આપણને જો મેં કીધું એ પ્રમાણે શિયાળાની અંદર જો આપણે વાવેતર કરવું હોય તો પણ આ વહેલું પાકી જાય છે, જેથી કરીને આ પાછળના જે પાક લેવો હોય તો આપણે સરેરાશ સમયગાળાની આપણે અંદર વાવેતર કરી શકીએ. તો આવા અવનવા વિડીયો જોવા માટે લાઇક કરો, શેર કરો અને આ જે Krishi Ved ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.